ગુજરાતમાં અત્યારે કૌભાંડોની લાઈન લાગી હોય તેવી રીતે અલગ અલગ કૌભાંડો અલગ અલગ જગ્યાએથી સામે આવી રહ્યા છે. એક બાજુ બીઝેડ ગ્રુપનું કૌભાંડ સામે આવે છે તો બીજી બાજુ ખ્યાતિકાંડ જેવો કિસ્સો સામે આવે છે કે જેના કારણે કેટલાય લોકોના મોત થઈ જાય છે. ત્યારે ડોક્ટર્સની બેદરકારી દિવસે ને દિવસે વધતી જતી હોય તેવું લાગી રહ્યું છે. ડાકોરથી એક કિસ્સો સામે આવ્યો કે જેમાં મહિલાઓની સર્જરીમાં ડોક્ટરની ગંભીર બેદરકારી સામે આવી, જેના કારણે એ વ્યક્તિનું મોત થઈ ચૂક્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ, હું છું આપની સાથે નિધિ. આ સમગ્ર મામલામાં થાય છે એવું કે ડાકોર ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં અમૃતબેન પરમાર, જેમની ઉંમર બત્રીસ વર્ષની છે અને જે મહુધા ગામના રહેવાસી છે, તેમને પખવાડિયા પહેલા કોથળીનું ઓપરેશન કરવા માટે અહીં લાવવામાં આવે છે. ત્યારબાદ સર્જરી કરવામાં આવે છે અને સર્જરી બાદ તેમને તકલીફ થાય છે અને તે તકલીફના કારણે તે વ્યક્તિનું, તે જે મહિલા છે તેમનું મોત થઈ જાય છે. તેમને દાખલ કરવામાં આવે છે તકલીફ બાદ, કારણ કે ટાંકામાં પ્રોબ્લેમ હોવાના કારણે તેમને તકલીફ પડે છે અને તેમને ફરીથી દાખલ કરવામાં આવે છે. અને જે ડાકોરની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ છે તેમાં ડૉક્ટરની બેદરકારીથી એ વ્યક્તિનું મોત થયું છે, મહિલાનું મોત થયું છે તેવું આક્ષેપો પરિવાર દ્વારા કરવામાં આવે છે. હવે અહીંયા પરિવાર દ્વારા અલગ અલગ પ્રકારના આક્ષેપો કરવામાં આવ્યા છે કે ડૉક્ટર શિખાઉ ડૉક્ટર હતી, મતલબ કે ગાયનેકોલોજિસ્ટ ન હતા અને બીજા કોઈ પ્રકારના ડૉક્ટર હતા તેવું કહેવામાં આવે છે. પોલીસને પણ ફરિયાદ પરિવાર દ્વારા કરવામાં આવે છે અને પોલીસ ઘટના સ્થળે પહોંચે છે, તેમને પેનલ પીએમ કરવા માટે પરિવારજનો માંગ કરે છે. હવે અહીંયા એ પણ ખુલાસો થાય છે કે આયુષ્યમાન કાર્ડથી ઓપરેશન થયું હતું અને આયુષ્યમાન કાર્ડમાંથી ઓપરેશનના વીસ હજાર રૂપિયા પણ કપાઈ ચૂક્યા છે. હવે અગાઉ પણ કેટલાય મહિલાના ઓપરેશન અહીંયા થઈ ચૂક્યા છે અને કેટલી ભૂલો પણ આ જ હોસ્પિટલમાંથી બહાર આવી છે. હવે જે તંત્ર છે તે આ હોસ્પિટલની ભૂલોને દબાવવાનું ધમપછાડા કરી રહી છે તેવું પણ સામે આવ્યું છે. ત્યારે આ સમગ્ર મામલે પરિવારજનોનું શું કહેવું છે, આવો સાંભળીએ.
મારું નામ ચિમનભાઈ મણિભાઈ વાઘેલા.
ક્યાંના છો કાકા?
કહીએ જ.
અ, કેમ અહીંયા આવવું પડ્યું છે અને શું થયું છે?
અમારી દીકરી ખરી ને, એટલે અમારે તો આવવું પડે ને.
શું થયું છે?
કોથળીનું ઓપરેશન કરાયેલું, એમાં અમે તપાસ કરવા માટે ઘરે ફોન આવ્યો કે તમારી બેન એક્સપાયર થઈ ગઈ, તો શા કારણથી ગઈ, શું થયું, એ માટે અમે તપાસમાં આવેલા.
શું નામ છે એમનું? શું ઓપરેશન કર્યું?
અમૃતબેન રણછોડભાઈ ભોજોણી, ઉંમર કલાળી, ઉંમર બત્રીસ વર્ષ.
શાનું ઓપરેશન હતું કાકા?
કોથળીનું
તો શું થયું એમને?
કોથળી કઢાઈ કે એવું કર્યું, પણ ફરી ટોકા પાક્યા, ટોકા પાક્યા એમાં ફરી ત્રણ દિવસ અહીં હાજર રાખ્યા.
શું દવા કરી તમને ખબર છે?
હવે અમને ડૉક્ટરે સી દવા કરી સીને શી ખબર, કશું કીધું નથી.
તમને કશું કીધું નથી? પોલીસને જાણ કરી છે?
હા, પોલીસને જાણ કરી છે.
શું કીધું પોલીસે?
પોલીસે કે અમે સવારમાં તમારે ફાવે તો પીએમ કરાવજો, તો પછી રિપોર્ટમાં આવે તમને જવાબ આપીશું.
તમારું
પરમાર બળવંતસિંહ મોહનભાઈ પરમાર.
શું થયું છે આજે, કેમ ભેગા થયા?
હવે આજે છે અમારે મારા ભાભી ખરા ને, એમને એક્સપાયર થઈ ગયા છે, એટલે અમે બધા આવ્યા છીએ.
શું થયું છે?
હવે એમને દાખલ કરેલા હતા, પેલું કોથળીનું ઓપરેશન કરવાનું હતું, તે કોથળીનું ઓપરેશન કરવાનું તે દાખલ કરેલા એમ. દાખલ કર્યા પછી એમને દાખલ કર્યા પછી એમને પહેલાં ચાર પાંચ દિવસ દાખલ કર્યા, પછી એનું ઓપરેશન કર્યું. ઓપરેશન પછી રજા આપી. રજા આપ્યા પછી એમને ફરી બતાવવાનું કહ્યું કે ભાઈ શનિવારે તમે બતાવવા જજો. એ શનિવારે બતાવવા આવેલા એમ. તો જ્યારે બતાવવા આવ્યા હતા કે ભાઈ ટોકા છે એ એના પાકે છે એમ, એટલે પાકે છે એટલે એમને કે બે ત્રણ દિવસ તમારે રાખવા પડશે એમ. એટલે એમણે તો અહીંયા રાખ્યા એમ. રાખ્યા પછી એ રાખ્યા પછી એમને શું થયું કે એ જે ઓપરેશન જે દવાઓ ચાલતી હતી એ જ્યારે દસ તારીખે આવી અને દસ તારીખે સાંજે દવા એ જાય, તો તે વખતે એમને જે પેલા એમના સસ્પેન્ડ હતા ત્યાં આવ્યા એમને અને ટિફિન લાવ્યા, ટિફિન લાવીને જમાડ્યા અને એમને ગોળીઓ બોળીઓ જે ખવડાવવાની હતી. પછી એમણે જે એની પાસે એક બેન હતા, એમણે કીધું કે તમે જાઓ, કંઈ ચિંતા જેવું છે નહીં એમ. એવા પોતે ઘેર જતા હતા અને ઘેર પૂરા પહોંચ્યા નહીં અને પછી ફોન આવ્યો એમની પર કે ભાઈ તમારે આ જે મિસિસ છે એ એમને તકલીફ છે એમ. એટલે ભાઈ પાછા આવ્યા, ત્યારે અહીંયા આવ્યા, જોયું તો તો એક્સપર્ટ થઈ ગયેલા.
અમને બચાવવાનો પ્રયત્ન નહોતો કર્યો કોઈ?
હવે ડૉક્ટર સીએ કરે કે ના કરે, ડૉક્ટર કોઈ હાજર હોય મને તો લાગ્યું જ નહીં.
શું દવા ચાલતી હતી ત્રણ દિવસ એવું કશું કીધું?
એ તો મને ખબર નથી સાહેબ.
હવે શું કરી રહ્યા? પોલીસ આવી છે?
પોલીસ આવી છે અને એને પીએમ માટે અમે કરમસદ હોસ્પિટલમાં લઈ જવાની કોશિશ કરીએ.
હોસ્પિટલ તંત્ર પોતાની જવાબદારીઓથી ભાગવા માંગે છે અને તેનાથી પીછો છોડાવવા માંગે છે. તેના પેતરા અત્યારે એ લોકો ક્લિયરલી દેખાઈ રહ્યું છે કે તેઓ યુઝ કરી રહ્યા છે. ત્યારે આ વચ્ચે જ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર તૃપ્તિ શાહનું એક નિવેદન સામે આવ્યું છે. તૃપ્તિ તૃપ્તિ શાહ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
બરાબર, અત્યારે એક પેશન્ટ ડેથ થઈ ગયું છે, ઘણા આક્ષેપો થઈ રહ્યા છે, શું કહેશો, શું હકીકત?
આ પેશન્ટ અમરતબેન રણછોડભાઈ પરમાર એ પચીસ અગિયાર ચોવીસના રોજ એસડીએચ ડાકોર ખાતે દાખલ થયેલ હતું અને ત્રીસ અગિયાર ચોવીસના રોજ એનું ગર્ભાશયની કોથળી કાઢવાનું ઓપરેશન ગાયનેકોલોજીસ્ટ દ્વારા થયેલ હતું. ચાર બાર ચોવીસના રોજ એને ડિસ્ચાર્જ પણ આપી દીધું હતું અને પરંતુ સાત બાર ચોવીસના રોજ એને ટાંકા દુખે છે અને ટાંકા પાકે એવી તકલીફ સાથે ફરી દાખલ કરેલ હતા અને એની સારવાર ચાલુ કરેલ હતી. પણ દસ બાર ચોવીસના રોજ અચાનક રાતના આઠ સાડા આઠની આજુબાજુ એને છાતીના દુખાવાની ગભરામણની ફરિયાદ કરેલી, જે ઓન ડ્યુટી ડૉક્ટરે તાત્કાલિક સારવાર ચાલુ કરેલી હતી અને કમનસીબે એ ટૂંક જ સમયમાં દર્દીનું સડન મૃત્યુ થઈ ગયેલું છે.
અને આ ઓપરેશન કોને કરવામાં, કોના દ્વારા કરવામાં આવ્યું?
એ ગાયનેકોલોજીસ્ટ અહીંયા હતા ડૉક્ટર ચંદ્રસિંહ શાહ, એમના દ્વારા કરવામાં આવેલ હતું.
ક્યાં છે?
એ એમનું બોન્ડ પીરિયડ પતી ગયો એટલે અત્યારે એ અહીંયા નથી.
પરિવાર દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે ટાંકામાં પ્રોબ્લેમ હતી તેના કારણે અને મહિલા ડૉક્ટર જે હતી તે એ વ્યવસાયની જ નથી, એ લાઇનની જ નથી તેવું કહેવામાં આવી રહ્યું છે અને ડૉક્ટર દ્વારા કંઈક અલગ નિવેદન સામે આવી રહ્યું છે. ત્યારે અહીંયા ભૂલ કોની છે તે તો હવે ખબર નથી પડી રહી, તે પોલીસ દ્વારા તપાસ બાદ જ ખબર પડશે. પરંતુ અહીંયા ઘણા બધા સવાલો ઓપરેશન મુદ્દે જ ઊભા થાય છે, ડૉક્ટર કમ્યુનિટીમાં જ ઊભા થાય છે કે કેમ કોઈ પણ ડૉક્ટર પોતાની જવાબદારીઓથી ભાગી જાય છે. જ્યારે કોઈ ભૂલ થઈ જાય છે, કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે, ત્યારે અલગ અલગ પ્રકારના નિવેદનોથી આ વાતને છુપાવવામાં આવે છે અને દબાવવામાં આવી રહી છે. અહીંયા પણ ક્લિયરલી દેખાઈ રહ્યું છે કે ડૉક્ટર્સ દ્વારા, તંત્ર દ્વારા આ વાતને દબાવવાની કોશિશ કરવામાં આવી રહી છે. ગુજરાતમાં અનેક એવા કિસ્સા બન્યા, ખ્યાતિકાંડ બન્યો, બીજો એક કિસ્સો સામે આવ્યો, ચૌદ નકલી ડોક્ટરો પકડાય છે. હજુ બારસો ડિગ્રીઓ એમને આપેલી છે એવા નકલી ડોક્ટર્સને, એવા બારસો નકલી ડોક્ટર્સ પકડાશે. આજે સવારે જ એક ન્યૂઝમાં એક નકલી ડોક્ટર પકડાયો છે. ત્યારે આવી રીતે અલગ અલગ પ્રકારના નકલી ડોક્ટર્સ અત્યારે પકડાઈ રહ્યા છે, તો પણ તંત્ર દ્વારા કેમ કોઈ પગલાં લેવામાં નથી આવી રહ્યા? કોઈની કોઈનો જીવ જાય છે ત્યારે જ કેમ તંત્ર જાગે છે? પીએમજે વાયમાં જે કંઈ પણ કૌભાંડ થયું તેના બાદ ખ્યાતિકાંડ થયો, ખ્યાતિકાંડમાં લોકોના મોત થયા, એના પહેલાં પણ મોત થયા, તેના બાદ જ હવે તંત્ર જાગ્યું છે, આરોગ્ય તંત્ર જાગ્યું છે અને અત્યારે કામગીરી કરી રહ્યું છે. પણ ક્યાંક ને ક્યાંક એવા સેમ કૌભાંડ અત્યારે સામે આવી રહ્યા છે. ત્યારે અહીંયા કોની ભૂલ છે અને કઈ રીતનું કાર્ય અત્યારે થઈ રહ્યું છે, કઈ પ્રકારનો એક ક્લિયર ઇમેજ સામે નથી આવી રહી, કારણ કે આરોગ્ય તંત્ર દ્વારા ક્યાંક ને ક્યાંક કોઈ પ્રકારની ક્લિયર માહિતી અહીંયા આપવામાં નથી આવી રહી. નસબંધી કાંડ થઈ જાય છે અને નસબંધી કાંડમાં કોઈ પણ પ્રકારના અત્યાર સુધીના કોઈ પણ પગલાં લેવામાં નથી આવી રહ્યા, કારણ કે જે આરોગ્ય અધિકારી છે જે તે તાલુકાનો તે ભાગી જાય છે, તે રજા ઉપર ઉતરી જાય છે અચાનક. કયા પ્રકારનું તંત્ર અત્યારે ગુજરાતમાં ચાલી રહ્યું છે, ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં ચાલી રહ્યું છે, એ ખબર નથી પડી રહી. ત્યારે આ સમગ્ર મામલે હવે આગળ શું અપડેટ આવે છે તે અમે તમને જણાવતા રહીશું. નમસ્કાર, જોતા રહો live twenty four news.